નવરાત્રીના પહેલા નોરતે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava પર માતાજીની કૃપા વરસી છે અને તેમના જામીન આખરે મંજૂર થયા છે. જી હા, ગુજરાત હાઈકોર્ટે શરતોને આધીન chaitar vasavaને જામીન આપ્યા છે. જો કે તેમને જામીનના શરતનું પાલન કરવું પડશે, જેમાં એક વર્ષ સુધી chaitar vasava પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે. આ શરતને આધીન તેમને જામીન મળ્યા છે. આપને જણાવી દઈએ કે તાજેતરમાં જ ગુજરાત હાઈકોર્ટે સત્રમાં હાજરી આપવા માટે તેમના 3 દિવસના વચગાળાના જામીન છે તે મંજૂર કર્યા હતા. કોર્ટે તેમને 8થી 10 સપ્ટેમ્બર સુધી પોલીસ જાપ્તા સાથે જામીન મંજૂર કર્યા હતા. આ બાદ તેઓ ફરીથી વડોદરા સેન્ટ્રલ જેલમાં હાજર થયા હતા. આ રીતે ડેડિયાપાડાના ધારાસભ્ય વિધાનસભાના સત્રમાં હાજરી આપી શક્યા હતા. મહત્વનું છે કે લાફાકાંડમાં ધારાસભ્ય સામે ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ બાદ પોલીસે કાર્યવાહી કરી હતી, ધારાસભ્યની ધરપકડ કરી હતી. ડેડિયાપાડા ખાતે પ્રાંત કચેરીમાં લાફાકાંડમાં ધારાસભ્ય chaitar vasava 5 જુલાઈથી જેલમાં બંધ છે. chaitar vasava પર વર્ષ 2023માં વનકર્મીને મારવાનો પણ આરોપ લાગ્યો હતો. જો કે લાફાકાંડની ઘટનાને આમ આદમી પાર્ટી દ્વારા રાજકીય ષડયંત્ર તરીકે ગણાવવામાં આવી હતી. આમ આદમી પાર્ટીએ દાવો કર્યો હતો કે ચૈતર વસાવાની ધરપકડ ભાજપના રાજકીય વેરનું પરિણામ છે. જો કે આખરે ચૈતર વસાવાના જામીન છે તે મંજૂર થયા છે, પરંતુ chaitar vasava હવે એક વર્ષ સુધી પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે. આપને અહીં એ પણ જણાવી દઈએ કે નર્મદા અને ભરૂચના આદિવાસી વિસ્તારમાં chaitar vasava એક આદિવાસી નેતા તરીકે ખૂબ સારું જનસમર્થન ધરાવે છે. માટે જ ચૈતર વસાવાને જેલ મુક્ત કરવા માટે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન સહિતના આપ નેતાઓ ગુજરાત પહોંચ્યા હતા અને સભાઓ ગજવી હતી. આખરે ચૈતર વસાવાને શરતી જામીન મળ્યા છે, ત્યારે તેને લઈને આપના શું વિચાર છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.